ડૉક્ટરની ટીમ દ્વારા ઉત્તરાયણ દરમિયાન ઈજા પામેલ તથા ઘાયલ થયેલ દરેક પક્ષીઓ ભાવનગર જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી અહીંયા લાવી તેઓની જરૂરી ટ્રીટમેન્ટ તથા ઓપરેશન થઈ રહ્યા છે. તમે અત્યારે જુઓ છો તે અલગ અલગ ઓપરેશન ટેબલ પર ડૉક્ટરની ટીમ તથા તેને સપોર્ટિંગ સ્ટાફ સતત ખડે પગે કામગીરી કરી રહ્યા છે. પેન્ટેક સ્ટોર્ક જેવા બર્ડ્સ જે આશરે 2 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતા હોય છે, તેઓ મકર સંક્રાંતિના પર્વમાં દોરાની ઝપેટમાં આવી અને ઘાયલ થયેલ છે. તેઓની ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે, બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પક્ષીને ખૂબ જ લોહી નીકળેલું જોવા મળે છે. મોટા ભાગે સબ એડલ્ટ બર્ડ્સ વધારે ઘાયલ થયેલા જોવા મળે છે. આ પક્ષી સ્પોટ બિલ ડક છે, જે વોટર બર્ડ છે. ડૉક્ટર તેને સ્ટીચીસ લઈ રહ્યા છે. ડૉક્ટરની ટીમ દ્વારા ઉત્તરાયણ દરમિયાન ઈજા પામેલ તથા ઘાયલ થયેલ દરેક પક્ષીઓ ભાવનગર જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી અહીંયા લાવી તેઓની જરૂરી ટ્રીટમેન્ટ તથા ઓપરેશન થઈ રહ્યા છે. તમે અત્યારે જુઓ છો તે અલગ અલગ ઓપરેશન ટેબલ પર ડૉક્ટરની ટીમ તથા તેને સપોર્ટિંગ સ્ટાફ સતત ખડે પગે કામગીરી કરી રહ્યા છે.